હેલો મિત્રો, ગુજરાતી બ્લોગ વનમાં તમારું સ્વાગત છે. અત્યારે હું ને વિક્રમ કાકા બહાર નવી જગ્યાએ એક જાવી છીએ. વિક્રમ કાકા અમને લઈ જાય છે અત્યારે.
Don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so
hello મિત્રો, ગુજરાતી બ્લોગ વનમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે ને કાકા અહીંયા ફરવા માટે આવ્યા હતા, તો અહીંનો બ્લોગ બનાવવાનો હતો, પણ અત્યારે અહીંયા એવું થયું છે કે રત્નેશ્વર મહાદેવના મંદિરે પાણી ભરાઈ ગયેલું છે, એટલે અહીંયા અંદર દર્શન કરવા જવાય એવી પોઝિશન નથી. તો તમે જોઈ શકો છો અહીંયા ઓલી સાઈડમાં આ જગ્યા ઉપર પાણી ભરાઈ ગયેલું છે, તો ત્યાં દર્શન નહીં થાય. તો એના માટે હવે પાછો અત્યારે વાટ જોઈએ, પાણી જો વયું જાય તો દર્શન કરશું. ઘણા લોકો અહીંયા બેઠા છે વાટે કે ભાઈ પાણી જાય તો અહીંયા મહાદેવના દર્શન કરીએ આપણે. તો અત્યારે રત્નેશ્વર મહાદેવના મંદિરે તમે જોઈ શકો છો પાણીની મોજ કેટલું. જો તમને અહીંના વ્યૂ બતાવું, તમે જોઈ શકો છો. અને આ અમારા કાકા છે, એ પણ એક યુટ્યુબર જ છે, એ બ્લોગ બનાવે છે એમને. તો મારા બ્લોગમાં એમને પણ બતાવું તમને. અહીંયા પાણી કેટલું ભરેલું છે જો આની અંદર, એટલે અહીંયા દર્શન ન થાય અત્યારે. અને આ જો પાણીની મોજ કેટલી છે, પાણીમાં સાલાબાયો હોય એવું છે અહીંયા અત્યારે. ઓહો,
Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love
મિત્રો, ગુજરાતી બ્લોગ વનમાં તમારું સ્વાગત. મોજા મોજા પાણીના મોજા. મને આનું નામ ભૂલાઈ જાય કાકા. રત્નેશ્વર મહાદેવના મંદિર. પણ ત્યાં પાણી ભરેલું હતું એટલે આપણે ત્યાં અંદર મંદિરનો વિડીયો આજે નહીં બનાવી શકું. અહીંયા એક મેલડી માતાનું મંદિર છે, તો મેલડી માતાના દર્શન ત્યાં કરી અને જો અહીંયા પાણી નીચું ઉતરે તો આપણે બ્લોગ આગળ બનાવશું. અને અહીંયા જોઈ શકો તમે, સમુદ્રના કિનારે અત્યારે અમે છીએ. તમે જોઈ લો આખો વ્યૂ ફરતો, મારી ફરતો આગળ પાછળ.
જય મા મેલડી. મિત્રો, સમુદ્રના કિનારે મેલડી માતાનું મંદિર છે, તે તમે જોઈ શકો છો. મેલડી માતાનું મંદિર ક્યાં છે મેં તમને બતાવું. જુઓ, આ કિનારે જ તે કિનારે કિનારે છે ને આ સાઈડમાં મેલડી માતાનું મંદિર. આ થામ છે અહીંયા, આ એમની ધજા. જય મા મેલડી.
મિની બોટ કહેવાય ને,
હા મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આ લોકો જીવ જોખમમાં નાખીને કેવી રીતે એની મહેનત કરે. જુઓ.
એની બોટ સુધી પહોંચવા માટે આવું થર્મોકોલનો ઉપયોગ કરે છે.
હા, ઓલી હોડીમાં જવા માટે અમે આને થર્મોકોલનો ઇસ્તેમાલ કરે. હા હા મિત્રો, નાનજીભાઈ.
અહીં તો બેહો બેહો બેહો. આ ચશ્મા લઈ ગયો તો
નાનજીભાઈ ના ઘરે આવ્યા. આ વડા આ મતલબ અહીંયા.
ધનજી થઈ ગયો, ધનજી નો આવ્યો. આ ધનજી અહીંયા
હા હા હા, મારી હાઈટ છે પછી એટલે આપણે જેવા સેવી, આપણે જેવા સેવી એવું જ દેખાડવાનું. બહુ મોટી આપણી લાઈફસ્ટાઈલ ખોટી બતાવવાની નહીં. આપણે નાના માણા એટલે નાનું જ દેખાડવાનું.
આમાં લાઈફ વાળું ઝૂંપડું છે.
નાના માણસ એટલે નાની ગાડી રાખીએ. જુઓ સાહેબ,
કયું?
આમાં અમે 9 થી 10 કાયમિક લાઈવ હોય કરે.
એ મહેમાન આમ જુઓ, નાના માણસ એટલે નાની ગાડી રાખીએ આપણે.
હા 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 હા,
મોટી ગાડીને આપણી પાસે ફરક નથી.
મોટી લેવાની તો
પર
નાના માણસ પ્રમાણે નાની ગાડી.
શોખ જ.
હા, હાલે, બરોબર.
હા, એમ ભાઈ ધનજીની મોજ જ હોય. જો
આ અમારું ઝૂંપડું
આ તમારું ઝૂંપડું?
ઝૂંપડું એમાં અમે રહી.
લાવ અહીંયા
અચ્છા,
દરિયાની કિનારે
આમાં કેરી વેચ્યો લગભગ ઓછાના અમે 2 થી 3 મણ સરી ગયું કેરી. આમાં
હે
આ સાઈડ
હા, કેરીઓના તો ઝુમખા એ નીચે છે.
વાહ ભાઈ વાહ, કેરી આવી ગયું કાઢે નહીં. કેરી તો આવે ને, કેરી તો કઈ સામાન્ય વાત છે.
મિત્રો, અહીંયા જોવો તમે.
કેરી તો ગમે ને આવે, તો આ મોસંબી તો ત્યાં નહીં આવતી ને.
હા
એને મોસંબી 3-4 આવી ગઈ.
હા, મોસંબી છે આમાં તો.
નાનું એવું ઝાડ છે છતાંય
હા, મોસંબી અહીંયા રહી. હા, હરગવો બરગવો નાખ્યો હે.
બધું થઈ જાય, ગમે એ વસ્તુ દરિયા કિનારે થઈ જાય. એટલે માતાની દયા અમારે મેલડીમાં.
હા, હાલે.
કાતરીને કાતરા ખાવાય તો મીઠા છો.
કાતરા તો લાવ્યા અમે. કેવા?
ફૂલ મીઠા, ફૂલ મીઠા.
હે
તારે મોટા નાખો, તમને એમ થાય ખાવા ખાવા જ તે.
હા, એ અહીંયા તો જો ચખાડો એ
સાખીને કેતો કેવો લાગે.
લે તો પકડો તો બ્લોક પકડ.
કેસર હો કેસર.
કેસર કેરી, કેસર.
આ હેલો તરીકે લાલ થઈ ગઈ,
અહીંયા જાઓ, અહીંયા આનો ફ્લાવર કેવો હોય જો.
હા જો લાલ કેરી,
તરીકે લાલ થઈ ગયું. ખાવ પાસે કેમેરો લીધો.
ઝૂમ કરીને બતાવો કેરી. તોય અમે તોડતા નથી અહીંયા.
હા યા ઈ એમ એટલે ખરા એવા ખાવ.
હા, ના આપણે ભાવનગરમાં હોય તો તોડી તોડીને ખાઈ ગયા હોય. જમરૂકડી ઝીણા ઝીણા જમરૂકે એમાં. તમારી વાત સાચી હોય એમાં નાની કાતરા મીઠા છે, એમાં નાની ગળા ગળા છે.
હા, જામુડે તો મોર આવે
હા
આ છે ને જો એટલી કેરી બે ત્રણ આંબા દાળ બંધ કરી આપણે દાળ તો
હા હા હા,
આમ જો બાપા, આ તમારે હારે આવું.
શું છે એવું હતું.
એના જ પંજા હતા, અવડા મોટા મોટા પંજા આગળ.
કોલમાંથી ના હોય તો કોલમાં હોય જ.
હા, અને આ પંજા હતા.
દરરોજ આવી છે વટે છે આપણે બે જગ્યાએ.
હે, અહીં આની પાસે કઈ કોઈ દી કઈ તકલીફ ખરા કઈ?
અહીંયા સીધા ગાડી પડીને અહીંયા આવી ગઈ. મારો ભાઈ છે આગળ આપણે હારે નતો ઈવડાઈને ઊભા હતા.
હા હા,
એની પડખે પાંચ વટી ગયા હાવે હાવ.
હે
એમાં કઈ ટેન્શન નહીં લેવાનું.
નહીં ને. મિત્રો, અમે ઘણી વખત 4 થી 5 વખત આ સાઈડમાં આવ્યા, પણ વિડીયો આમની સાથે નથી બનાવી શક્યા. અને અમે દર્શન માટે હમ આવ્યા હતા અને આજ વળી એવું થયું તો આંટો મારતા મારતા મેરડીમાનો દર્શન કરવા હતા. મેં કીધું મેરડીમાના દર્શન પહેલાં કરી આવી, પછી આપણે એ ભાઈનું પૂછ્યું, આપણે યુટ્યુબર છે એ. તો રસ્તામાં તે એમના મોટા ભાઈ અમને મળ્યા અને કીધું કે ભાઈ એ મારા ભાઈ જ છે, તો મને કે તમને બતાવું ઘર. તો અમે કીધું, મેં કીધું ભાઈ એ જ ઘર છે કે કોઈ બીજું ઘર છે? મેં કીધું, તો મેં કીધું જાવી તો ખરા. પછી ખબર પડી કે ભાઈ ના, એમના મોટા ભાઈ ના નાના ભાઈ યુટ્યુબમાં વિડીયો બનાવે છે ને આપણે વિડીયો જે જોવી છે એ આમના વિડીયો જોતા હતા. અને આમની આગળ શીખવા જેવું છે. આપણે સિટીમાં રહેવી છે તો થોડું ઘણું નથી આવડતું, પણ એમની આગળ થોડુંક શીખવા જેવું માઇન્ડ તો છે. અને એ પણ મારી જેવા જ છે, એ મારી જેવા જ છે. હાવ અહીંયા રહી છે અને હું સિટીમાં રહું છું, પણ હું સિટીમાં રહું છું પણ પહેલીમાં પહેલી વાર ફેલ છું. આ તમને કહી દઉં અત્યારે, હા, પહેલીમાં પહેલી વાર ફેલ છું.
બે લે હાલે.
હું કાંઈ ભણ્યો નથી, તમારી ઘોડે જ છું. તમે અને હું બે એક જ સરખા છીએ, પણ આપણી આગળ એક માઇન્ડ છે, માઇન્ડથી આપણે આગળ વધીએ, બીજું કાંઈ નહીં.
વચ્ચે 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 આગળ તો વધવાનું જ છે આપણે.
હા, એટલે જિંદગીમાં
તમે બધા મિત્રો સપોર્ટ કરજો, મને સપોર્ટ કરો, માવડાની ચેનલને સપોર્ટ કરજો યાર. સપોર્ટ કરો તો આગળ વધશું. એક હાથે તો તાળી વાગતી નથી, એ તો ખબર જ છે.
હા, અને ખાસ કરીને કહેવાનું કે ભાઈ જે આમાં આપણી જે ગુજરાતી ઓડિયન્સ છે ને એની લીધે જ અમે કાંઈક આગળ વધવી છે, બાકી આમાં અમે કાંઈ નથી.
આપણે તો ગમે એવું હાથ ફોનનો વિડીયો બનાવી નાખ્યો તો એ ફેલ જાય એમનું.
બનાવી તો અમે કાંઈ નથી,
એનું કારણ એ છે કે તમે જોવો નહીં તો કાંઈ કામનું નહીં. તો બધા મિત્રો યાર વ્યવસ્થિત વિડીયો જોજો અને અમે વ્યવસ્થિત વ્યવસ્થિત બનાવી બનાવીને મેકાય કરશું.
કામનું નહીં.
આવડા ભાઈની ચેનલ નામ તમારું Gujarati blog 1 આવડા ભાઈની ચેનલ છે અત્યારે, એમાં તો વિડીયો આવવાનો છે ઓલરેડી.
Gujarati blog 1
પણ મતલબમાં કહેવાનું હતું એ કે ગુજરાતી ચેનલ 1 ને થોડોક વધારે સપોર્ટ આપજો તો જલ્દીમાં જલ્દી ચેનલ થોડીક મોટી થઈ જાય.
ગ્રો થાય.
હા, એમ ગરો થોડી થઈ જાય તો તાત્કાલિક તમે તમારે ટેન્શન અમારે ના.
<laughs> એમની થઈ ગઈ છે એટલે આપણે એમની આગળ થોડું ઘણું જાણશું કે ભાઈ આમાં શું છે શું નથી. એમનો મોબાઈલ નંબર લીધો છે, આપણને હજી એટલી બધી ખબર નથી પડતી, ચોખ્ખું વિડીયોમાં કહું છું, થોડું ઘણું શીખવા જેવું છે એની આગળ.
નહીં, આપણે કીધે નહીં ખબર તો જો કે કોઈને પડતી ન હોય. હું એ કઈ ભણેલો નથી, હા અભણું છું, મારા વિડીયો તો એને ખબર જ હશે.
હા
પણ હવે કોન્ટેક્ટમાં આવ્યો કાંઈક સંપર્ક કાંઈક ના કાંઈક હવે આગળ વધશું આપણે બે.
હા ચોક્કસ. હા, અને ગમે ત્યારે એની ટાઈમ ભાવનગર આવો.
એટલે તમારા માટે છૂટી અને હું આવું તો છૂટી.
હા હા, તમે આવો ભાવનગર તો ફોન બોન કરો.
ભલે ભલે.
અને મિત્રો મારા માટે છે ને, મારા માટે અનમોલ અને મોંઘી ગિફ્ટ કહેવાય આ.
નથી આપી તો ગરીબ માણસ છે, નાના માણસ છે અને ખાલી એટલે ગિફ્ટ આપું છું ખાલી મારા તરફથી.
તમારા માટે ભલે નાની હોય પણ મારા માટે બહુ મોટી ગિફ્ટ કહેવાય. અહીં લગી આવ્યા ને આપણે પાણીનું પૂછ્યું, પપૈયો ખવડાયો, પાછા ઓલા પાછળ જઈને ઓલું શું ખાધું આપણે, કાચરા ખાધા, અને ઘરે જઈને આનું શાક બનાવવાનું મસ્ત હતું.
વાહ ભાઈ વાહ.
ગયા હતા. પણ અમારો એક ચાહત હતી કે અમે એ ભાઈને મળવી, પણ અમે 3 થી 4 વખત અહીંયા આવ્યા તો એની મુલાકાત અમારી નહોતી થતી હતી. પણ આજે અમારી મુલાકાત એની હારે થઈ અને ખરેખર કહું છું, આવા મોટા યુટ્યુબરો કરતાં એની કરતાં આવા નાના યુટ્યુબરો સારા કહેવાય આપણા ભાઈઓ. અને આપણને આમ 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 કહું ને તો આમ દિલથી અમને એવી રીતે અમને આમ આમ પાણીનો આગ્રહ, ચાનો આગ્રહ, જમવાનો આગ્રહ અમને કર્યો કે અમે તમારી માટે જે ખાતા હોય એ અમે બનાવી દેવી. તો એના માટે thank you એમને.